Hello friends, welcome to Kalpana Joshi's kitchen. આજે આપણે કંટોલાનું શાક બનાવીશું. ઘણા કંટોલા કહે છે, ઘણા કંકોડા પણ કહે છે. તો અત્યારે આપણે આ કંટોલાનું શાક બનાવીશું. તો આ ચોમાસામાં બે મહિના માટે જ મળતા હોય છે અને ગુણોથી ભરપૂર રહેલા છે આ કંટોલા. તો હવે આ કંટોલાને મેં ધોઈ લીધા છે, બરાબર ચારથી પાંચ વાર ધોયા છે. સૌથી પહેલાં મેં પંદરથી વીસ મિનિટ માટે પાણીમાં પલાળી રાખ્યા હતા અને પછી ચારથી પાંચ વાર ઘસીને ધોઈ લીધા છે. હવે આપણે આપણે સમારી લઈએ. કંકોડા આ રીતે નાના અને કૂણા હોય એ રીતે પસંદ કરવાના. કંકોડા ગુણોથી ભરપૂર રહેલા છે. કંકોડામાં ફાઇબર, પ્રોટીન અને ભરપૂર પ્રમાણમાં કેલ્શિયમ રહેલા છે. શરીરમાં ખરાબ કોલેસ્ટ્રોલ હોય એને દૂર કરે છે. તો આ રીતે આપણે બધા કંકોડાને ઊભા કાપી લઈએ. જો કંકોડામાં કોઈ કડક બિયા હોય તો તેને કાઢી લેવાના છે. આજે આપણે કંકોડાનું શાક એકદમ સાદી રીતે બનાવીશું. પહેલાંના જમાનામાં જે રીતે થતું હતું એ જ રીતે બનાવીશું. આજે આપણે ડુંગળી કે ટામેટાનો લસ ઉપયોગ નથી કરવાના અને છતાં પણ આ શાક એટલું ટેસ્ટી બને છે, જેથી આપણે કંકોડાના ગુણોનો ભરપૂર ફાયદો ઉઠાવી શકીએ. તો આ જ રીતે મેં બધા જ કંકોડા સરસ સમારી લીધા છે. બધા સરસ એકદમ કૂણા કંકોડા નીકળ્યા છે. કંકોડામાં કારેલાની જેમ કડવાશ છાલમાં નથી હોતી એટલે મેં કાઢ્યા નથી અને આપણે કંકોડાનો ભરપૂર ગુણોનો ફાયદો લઈ શકીએ એટલે માટે પણ મેં છાલ કાઢી નથી. તો આ કંકોડામાં ભરપૂર પ્રમાણમાં ગુણો રહેલા છે, જે ડાયાબિટીસ પેશન્ટ માટે ફાયદાકારક છે અને વિટામિન એ પણ ભરપૂર પ્રમાણમાં રહેલું છે, જેથી આંખો માટે પણ સારા છે કંકોડા. તો આવા ગુણોથી ભરપૂર એવા કંકોડાનું શાક હવે આપણે વઘારી દઈએ. પેનમાં આપણે ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ લઈએ. તો આ શાકમાં આપણે પાણીનો બિલકુલ ઉપયોગ કરવાનો નથી, એટલે તેલ થોડું આગળ પડતું લેવાનું છે અને આમે આ શાકમાં તેલ થોડું વધારે હશે તો ટેસ્ટમાં ખૂબ સરસ લાગે છે. હવે તેલ ગરમ થાય એટલે એમાં આપણે અડધી ટીસ્પૂન રાઈ ઉમેરીએ, અડધી ટીસ્પૂન અજમો લઈએ. અજમાથી સરસ પચી જશે શાક, પચવામાં હળવું રહેશે. અને અડધી ટીસ્પૂન હિંગ લઈએ, અડધી ટીસ્પૂન હળદર લઈએ અને હવે આપણે કંકોડા વઘારી દઈએ. મિક્સ કરી લઈએ. ગેસની ફ્લેમ ધીમી જ રાખવાની છે. અડધી ટીસ્પૂન મીઠું લઈએ. મીઠું ઓછું નાખવાનું છે, કારણ કે આ કંકોડા શોષાઈ જાય છે એટલે થોડું ઓછું મીઠું નાખવાનું. પછી એવું લાગે તો ટેસ્ટ કરીને પછી ફરીથી નાખી શકાય છે. મિક્સ કરી લઈએ અને ધીમા ગેસ ઉપર આપણે ચડવા દેવાનું છે. આજે આપણે આ શાકમાં લસણ, ડુંગળી, ટામેટાં કશાનો ઉપયોગ નથી કરવાના, છતાં પણ આ શાક ખૂબ જ ટેસ્ટી બને છે.
જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવે તો લાઈક કરી અને મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. હવે આપણે આ શાકને ઢાંકીને આપણે ધીમા ગેસ ઉપર ચડવા દઈએ અને વચ્ચે વચ્ચે હલાવતા રહીશું. એકવાર હલાવી લઈએ આપણે, ઢાંકીને ફરીથી થવા દઈએ. ફરીથી એકવાર આપણે હલાવી લઈએ. તમે જોઈ શકો છો સરસ ચડે રહ્યું છે અને કલર પણ સરસ આવી ગયો છે. તો આ રીતે ફરીથી હું ચારથી પાંચ મિનિટ માટે ચડવા દઈશ. ચારથી પાંચ મિનિટ પછી ફરી આપણે ચેક કરી લઈએ. આપણે આ રીતે હલાવી લઈએ અને ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો ચડવા આવ્યું છે. હજુ ફરીથી આપણે ઢાંકી દઈએ અને બેથી ત્રણ મિનિટ માટે થવા દઈએ. તો બેથી ત્રણ મિનિટ થઈ ગઈ છે, તો આપણે ફરીથી ચેક કરી લઈએ, કાપીને જોઈ લઈએ. તો તમે જોઈ શકો છો સરસ ચડી ગયા છે. તો હવે આમાં આપણે મસાલા કરી દઈએ. હળદર ને મીઠું તો આપણે પહેલાં જ ઉમેરી દીધું છે. તો હવે એમાં લાલ મરચું પાવડર એક ટીસ્પૂન ઉમેરીએ. તીખાશ તમે તમારા ટેસ્ટ પ્રમાણે ઉમેરી શકો છો. દોઢ ટીસ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરીએ. મિક્સ કરી લઈએ. આમાં આપણે બધા રૂટીન મસાલા જ ઉમેર્યા છે, છતાં પણ આ શાક ખૂબ જ ટેસ્ટી બને છે. આપણે ઢાંકીને એક મિનિટ માટે થવા દઈએ, જેથી આપણે જે મસાલા ઉમેર્યા એ શાકમાં સરસ ચડી જાય. હવે ચેક કરી લઈએ. તો મસાલા સરસ મિક્સ થઈ ગયા છે શાકમાં. જો તમને હવે આ કંટોલાનું શાક કડક જોઈતું હોય તો આ રીતે ખુલ્લા જ એકથી બે મિનિટ માટે થવા દેવાના, પણ હું આવા નરમ જ રહેવા દઉં છું. તો શાક થઈ ગયું છે, તો હું હવે ગેસ બંધ કરી દઉં છું. તો જો તમને મારી આજની રેસીપી પસંદ આવી હોય તો લાઇક કરી અને હજુ સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો.